નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી આજે બહાર આવવાના છે. તમે આ મિત્રો વિડીયોમાં જોઈ શકો છો, લોકોના ટોળે ટોળા આવી ગયા છે જે જેલમાં ગયા છે. જેલની આગળ જે ચૈતર વસાવાના સમર્થકો છે અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ છે અને લોકો દ્વારા ઘણા પણ સ્વાગત કરવામાં આવે, ઢોલ નગારા લાવવામાં આવ્યા છે. ચૈતરભાઈ વસાવા આજે જેલમાંથી બહાર આવવાના છે. તો હવે થોડી જ વારમાં આપણા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે અને તેમનું જોરદાર સ્વાગત કરવામાં આવશે. મિત્રો મિત્રો લાખોની ભીડ જોવા મળશે, કારણ કે ચૈતરભાઈ વસાવાને ફેમસ છે, કારણ કે તેઓ કામ લોકો માટે એવા કર્યા છે, લોકોના ભલાઈ માટે કામ કર્યા છે. એટલે ચૈતરભાઈ વસાવા લાખોની ભીડમાં ચૈતરભાઈને લેવા ગયા છે અને જોરદાર સ્વાગત કરવામાં આવશે. તો મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો પબ્લિક તો કેટલી જોવા મળી રહી છે અને હજુ પણ પબ્લિક આવી રહી છે અને જોરદાર સ્વાગત કરવામાં આવી રહ્યું છે આપણા ચૈતરભાઈ વસાવાને. થોડી જ વારમાં આપણા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી જશે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે કોને સપોર્ટરમાં છે, ચૈતર વસાવાના કે સંજય વસાવાના, તે પણ કહેજો અને ચૈતર વસાવા સાચા છે કે સંજય વસાવા તે પણ કહેજો, એટલે કોમેન્ટમાં આપણને ખબર પડે. અને મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવે છે, તેમનો મોટો હાથ સંજય વસાવાનો છે, કારણ કે તેમના પર ગ્લાસ છોડવાનું એવો ગુનો લગાવવામાં આવ્યો હતો અને ખોટી કલમો લગાવવામાં આવી હતી આપણા ચૈતરભાઈ વસાવાની સામે, જેથી આપણા ચૈતરભાઈ વસાવાને જેલમાં જવું પડ્યું હતું અને હાઈકોર્ટ દ્વારા પણ તારીખ પર તારીખ આપવામાં આવી રહી હતી. આ બધું જ ભાજપનો પ્લાન હતો, પણ હવે પરંતુ હવે આપણા ધારાસભ્ય જેલમાંથી બહાર આવી ગયા છે. મિત્રો, તેમને જેલની બહાર તો આવી ગયા પણ પરંતુ તે ધારાસભ્યના કામ નહીં કરી શકે, કારણ કે તે ધારાસભ્ય છે પરંતુ ધારાસભ્યના કામ નહીં કરી શકે. જેથી મિત્રો, આ આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય થઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી.